જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ વાડીએથી. એમાં એવું છે, આમ રાવણા જો એવો તડકો પડે છે ને, જો બધા હુકાવા માંડ્યા. આમ જોવો તો ખરી, આમ જો દબવાતા નથી એવા બધા હુકાઈ ગયા. પૂરું થઈ ગયું હવે રાવણાનું. અને ખરે એ બધું તગારું ભરીને ભરીને ઢોરને ખવડાવી દે. અત્યારે વાડીએ આવ્યો જ બાને તેડવા, તો તા તો બા તો હાલીને વયા ગયા છે. હવે પાછા જવા દે, આપણે વિડીયો બીડીયો બનાવવા. દાદા હુતા છે જો, હવે ભજન ગાહે દાદા. ટાણું થઈ ગયું કે વાર છે ભજનનું?
ચાલુ છે કાં કરવું?
ના ના, કહું છું ટાણું થઈ ગયું
ચાલુ કરવું તા તો તું.
છે. અત્યારે ટાણું જ છે, 5:30 6 જેવું થાય ને એટલે ભજન ચાલુ થઈ જાય. સારું હાલો તો જવા દઈ. તો અત્યારે આવ્યા છે જો હાઈવે રોડ પાસે રીલ ઉતારવા. થોડું ઘણું બતાવી દઉં એટલે તો એ ન બતાવી, કારણ કે નાઈ ધોવે છે પબ્લિક, એટલે એવું છે. જો લોકેશન એકડો હો બાટલો બાટલો બેહવા. હાલો તે રીલ બિલ બનાવી નાખી, પછી મળી. હાલો તે ખાટલા ઉપર બેઠા છે, પવન બગડાટી બોલાવે છે. રીલ હજી કઈ બનાવી નથી, વિચારી છે કે કઈ બનાવી, પછી આપણે બનાવી. હવે આ યાદ તો આવી ગઈ છે એકાદી, હવે બનાવી નાખી. હાલો વહી ગઈ.
ગઈ.
હાલો તે ઘરે આવી ગયો છે ને મમ્મી જો રસોઈ બનાવે છે. આજ તો છે ટમેટાનું શાક, સેવ ટમેટાનું, બીજું રોટલી, રોટલી ને એવું બધું છે. આવી ગયો છે ઘરે, બની જાય એટલે ખાઈ લઈ, એવું છે અત્યારે. હાલો તે જમવા બેસી ગયા છે. જમવામાં જો સેવ ટમેટાનું શાક, રોટલી, તરેલા મરચાં ને એવું બધું છે, અથાણું, બધા બેસી ગયા લાઈનમાં. હાલો ખાઈ લઈ તે.